જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. અમારે મસ્ત મજાનું હવાર કયુંનું થઈ ગયું છે, બધાને જોકે થઈ ગયું હે, પણ અમારે થોડુંક લેટ થઈ ગયું છે એટલે આજ ઉઠવા મોડું થઈ ગયું, કેમ કે રાતે અમે બે જણા પાણી વાળતા હતા તો અમે 12 વાગે સૂતા, તે પછી નીંદર થાકોડાની જરીક વધારે જ ચડી ગઈ, તે હવારે 6:45 વાગે સેટ ઉડી, 5:30 વાગે ઉડી તે પાછી હુઈ ગઈ હું. તે જો આ પાણી અમે બધે પીવરાવી દીધું છે મકાઈમાં ને કુંદરીમાં ને બધે, અને હવે આ કરવાનું છે. જો મને કાલ જો જોવા દીધી હોય, હરખી ચોખ્ખી કરવા દીધી હોત ને તો મારે જે આટલી માંડવી રહી એ ના રેત, બધી ભેગી થઈ જાત. પણ હવે એટલી રહી ગઈ છે તો આજ એને હેલ્પ કરવી પડશે. થોડીક એને તકલીફ તો પડશે, પણ તો હેલ્પ તો કરવી પડશે, કેમ કે કાલ હું એની વાહે જ ખોટી થઈ હતી. કેટલું કામ મને કાલ કરાવ્યું એની. પાણી વારવા લાગી, વાહિના કરીએ, ભીહું પાયે ઊભી રે, માંડવી જઈ કર, પાણી વાર, મોટર હાલતી કરીએ, હાંધા કર લે, હુંધી કર લે, મને કેટલું કામ કરાવ્યું કાલ એક જ દીમાં.
ઓહો, દુખી આત્મા.
હા, પછી એમ કે મારા કરતા તું જાજુ કામ કરે, હું તો તારા કરતા જાજુ જ કામ કરો ને ભાઈ, મારે એવી રીતે કયો તો.
લોહી લઈ લે ને.
કેમ? માંડવી ચોખ્ખી કરી, આ ચડાવીને પછી આટલી ચોખ્ખી કરી લઈ કા, પછી બધી પીરી તાલપત્રીમાં જવા દેવી ને અને પકતી કરી નાખે એટલે કઈ ફૂકાઈ જાય. હો, જો કે આપણે પલરી નથી પડતું તોય આમ કે ભેજ થોડો ઘણો હોય ને તોય વયો જાય. ચાલો હવે બેહી જાય, ખાખડા કાઢ નાખો બાયણે.
હારા ભગવાનનું નામ લઈ, એ હલામાં ભગવાનનું નામ લઈ
હે ભગવાન બધા હલામાં જ હોય, માણસ હલામાં નથી, માણસ જ હલામાં નથી, બાકી બધા હલામાં હે.
કાયમ લેતા હોય એની વાત થાય.
એથી તમારા માલઢોરે હલામાં હે માણસથી તો. હાલો, જાજુ જ્ઞાન મારે નથી દેવું કોઈને, માંડવી ચોખ્ખી કરવા માંડી.
એ કહેવાનો મતલબ
9:45 વાગી ગયા હે અને તમને બતાવું હું હે ને કામ કરું હું, અને જોઈ લ્યો કેવા મોબાઈલ જોવે બેઠા બેઠા. ખાલી ભીહુને ખીલેથી છોડી અને ત્યાંથી ત્યાંથી મૂકી દે. મારે ભીહુને ખબર હે બધાને પાણી પીવું એટલે બધી હે ને ડાયરેક્ટ કુંડી આવતી રહે, એને ખાલી છોડી જ દેવાનો. હું બધી ભીહુને નવરાવું, જો આને નવરાવીને પાઈ દીધી અને ખીલે બાંધી દીધી, આને નવરાવી દીધી, ઓલીને નવરાવીને મૂકી આવી. આ હવે આનો વારો હે, પછી ખડેલીનો વારો ને પછી આનો વારો. બધાને એમ જેમ ખીલા જેવી રીતના હોય ને એવી રીતના પાઈ પાઈને લાઈનમાં બાંધતા જવાના. હું બધાને નવરાવું, થોડુંક મોડું થઈ ગયું ને એટલે, અને પવન ઓછો હે ટાઢે ના પડે એટલે નવરાવી નવરાવીને બાંધતી જાઉં. આજના 3:15 અને જો આ ટાંકો હે ને લઈ વિસરી અને ભરી લીધો, બાયણે વિસરવાનો તો એ રહી ગયો. આખો ટાઢા પાણીનો ભરી લીધો અસલ મસ્તીનો કાલ ટોલી મેં લે. બાકી જો અઘડી પોદરા ઢળ્યા, બાકી નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. માંડવી ફાઇનલી બધી ચોખ્ખી થઈ ગઈ. હવે મારા કાંધું ચોખ્ખું કરવાનું બાકી છે. અને આ એને ઉમડા સકૈડા ફિટિંગ કરે છે.
અને મારી ભીહું છે ને ઈ પોદરા કર્યા બાદ, ઢળ્યા બાદ જે પોદરા કરે ને એમ થાય કે એનું ઢેંઢું ભાંગ નાખું. અને ખબર નહીં આની પાવડી ક્યાં મૂકી હશે ને, મને તો ક્યાંય જડ ચડી ગઈ પાવડી એ. તો હું પોદરા ઢળી લઉં, પછી મારે હજી ચાના ભાણા વિસરવાના બાકી છે. પણ ચા પીને તો સીધા નાવા ધોવામાં વર્ગી ગયા, લુગડા બુગડા ધોઈ નાખ્યા, કમ્પ્લીટલી થઈ ગયું. હવે છે ને આ બધાના પોદરા ઢળી લઉં, પછી આને નિરાયતી પાઈ પાઈ અને બાયણે કાઢતી જાય. ગલે મેં ખરાશ છે. હિયારો આવે ને એટલે મને આવું બધું થયા રાખતું હોય, શરદી ને હવાર હાંજ તો શરદી મને રહી જ. એમાં નાવ અને માથા બોર નાયા હોય એટલે તો ફાઇનલી થવાની જ છે, મને ખબર જ હોય મારી બધી. પણ પાછી વહી જાહે. જે જોરદાર થવાની હોય ને કે જાહે જ નહીં ઘડીકમાં, ઈ શરદી મને બે દી અગાઉ ગરું બરે પછી શરદી થાય. એટલે ઈ શરદીની અલગ હોય ને આ શરદી અલગ હોય, આ કલાકની શરદી હોય, ઈ પછી વહી જાય. હાલો હું પોદરા ઢળી લઉં, પછી સાના ઠામણા વિસરી નાખું, પછી નિરાયતી માલને પાઈને બાયણે બાંધવાનું કામકાજ કરી. હજી વાર હે પણ 4 વાગ્યે કરી ત્યાં સુધી અહીં ભલે બાંધ. આજ તો પવન હે એટલે બહુ તડકો નહીં લાગે, કાલ તો થોડોક તપ હતો. આજે હું આવ્યા હે ઢારિયામાં બહુ મોડા, આજે મારે મોડું થઈ ગયું હતું એટલે. હાલો પોદરા ઢળીને ભાણા વિસરી નાખી. મારી પાડી નીકળ, કેવડો જાઉં આ ચંકી પાડો તો પૂગી ગયો એને ખીલે ધોળીને એકલો. એ કે મારે ક્યાંય જાવું નથી, તું લઈ જા તો થાય. હા ચીલ નાસ્તી આવે વાહ ડિસ્કો કરતા બિન. વાગ્યા છે આજના 5:30 અને આપણે આપણા હથિયાર ઉપાડી લીધા હે. કેમ ખબર? કેમ કે આપણે ભેહું દોવા જ આવી છે. હાલો પાડાભાઈ, મોરસી તમારી મમ્મીનો વારો હે, પછી ચકુ તમારા મમ્મીનો વારો હે, પછી ઓલો એક પાડો વયો ગયો એની મમ્મીનો વારો હે, એનો છોકરા નથી બિચારીને. આપણે છે ને ભીહું દોઈ લઈ. અમારા એક ભીહને ભેગું પાડેડું જોઈ, એક ભીહને ભેગું ખાણ જોઈ, બધા અલગ અલગ સિસ્ટમના ભેગા કર્યા છે મેં, બધાને અલગ અલગ વસ્તુ ભેગી જોઈ. જો આ ભીં છે ને એને ભેગો પાડો જોઈ, પછી ઓલી ચકુડીની મમ્મી છે ને એને ભેગું ખાણ જોઈ, અને ઓલો પાડો જીવતો હતો ને તો એની મમ્મીની છોકરાની નહોતી પડી કઈ, એને તઈ ભેગું ખાણ જોતો હતો, એને ભેગું ખાણ જ જોઈએ. મારી છોકરી જાય છે આવજો, એવું બધું હાલે છે. તો હવે છે ને હું એને ભેગો પાડો બાંધી દઉં, એ મોબાઈલ મૂકવો પડશે ને મારો પાડો છે ને ભાંગ નાખે, મને ખબર છે. મારા વાળા મેં બધે વાયડા બહુ અમારે અહીંયા થોડાક, એટલે હું વાયડી છું એટલે પછી આ તો બધા વાયડા જોવાનું એવું ખબર જ છે કે વાયડા જોહે. કાં પાડું ભાઈ, તું વાયડો છો કે ડાયો હો? હાલો ક્યાં જવાનું છે ખબર છે ને? જાય ને મને ખબર છે, હું ખેંચી ખેંચીને લઈ જાઉં કાયમ, પણ તું એવો લાલ પાલથી વયો જાય એવો ઠાવકો તું હો નહીં જાય. હાલો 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 હાલો, આવે છે તમારો છોકરો બેન, આવે જ છે.
જો કેટલા વાગે ખબર નહીં, 6:30 વાગ્યા હે. માલને નાખી દીધો હે ડૂસો અને અમે ઢાંકી દઈ હે માંડવી. બે જણા કૂતરા બગાડે નહીં. ત્યાં જરીક હેઠું કરી નાખજો. હવે માથે મૂકજો વજન એટલે રેડી. હાલો, આજના વ્લોગનો એન્ડ જ કરી. દી આથમી ગયો છે. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.